નમસ્કાર મિત્રો, વિડીયો જોતા પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. વિડીયો જોરદાર છે મિત્રો. તો ચાલો જોઈએ મિત્રો વિડીયો. તો મિત્રો, સોશિયલ મીડિયામાં એક હાલમાં એક મિત્રો એક વિડીયો વાયરલ થઈ છે મિત્રો. મિત્રો, વિડીયો એ છે કે મિત્રો, વિક્રમ ઠાકોરની મમ્મીનું અવસાન થયું છે મિત્રો. અને મિત્રો, વિક્રમ ઠાકોરની મમ્મીની શ્રદ્ધાંજલિ માટે મિત્રો પ્રવીણ લૂણી આવ્યા છે મિત્રો. ગુજરાતના એવા સારા ગાયક કલાકાર છે મિત્રો. તે મિત્રો વિક્રમ ઠાકોરની મમ્મીની શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા છે મિત્રો. તો મિત્રો, એ વિડીયો મિત્રો આ વિડીયોમાં આપણે જોવાના છીએ મિત્રો. તો મિત્રો, છેલ્લે સુધી અમારો આ વિડીયો જોતા રહેજો મિત્રો. તમને વિડીયો જોવાની મિત્રો મજા આવશે મિત્રો. મિત્રો, તમને વિડીયો ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું ના ભૂલતા મિત્રો. તો ચાલો જોઈએ મિત્રો વિડીયો. તો મિત્રો, જો આ પ્રવીણ લૂણી છે મિત્રો, ગુજરાતના સારા સિંગર કહેવામાં આવે છે મિત્રો. મિત્રો, આ ડાયરો પણ કરે છે મિત્રો. અને મિત્રો, વિક્રમ ઠાકોરની મમ્મીની શ્રદ્ધાંજલિ માટે આવ્યા છે મિત્રો. જો મિત્રો, વિક્રમ ઠાકોરના પપ્પા તેમને આશીર્વાદ આપે છે મિત્રો. જો મિત્રો, પ્રવીણ લૂણી, જો મિત્રો, વિક્રમ ઠાકોરના પપ્પા આશીર્વાદ આપે છે. જો મિત્રો, વિક્રમ ઠાકોરની સાથે પ્રવીણ લૂણી પણ જોવા મળ્યા આજે મિત્રો. જો મિત્રો, પ્રવીણ લૂણી વિક્રમ ઠાકોરની મમ્મીની શ્રદ્ધાંજલિ આપે છે મિત્રો. જો મિત્રો, ધ્યાનથી જો મિત્રો. જો મિત્રો, વિક્રમ ઠાકોરને હાથ મિલાવે છે. તેમની સાથે તેમના સાથીદારોને પણ હાથ મિલાવે છે. જુઓ, જો મિત્રો, જો મિત્રો, હાથ મિલાવે છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરનું આ વિડીયો તમને ગમ્યો હતો, વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. મળી જશે મિત્રો બીજા વિડીયો સાથે.